ચારસો રૂપિયાની ફિલ્મ જોવા જવાનું, પાંચસો રૂપિયાની ધાણીનો ડબ્બો આપે. તમને વડીલોને કદાચ ના ખબર હોય, you know સમજો, you know ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો, એમાં દોઢસો ગ્રામ મકાઈ આવે. તો આપણને એટલી ન ખબર પડે કે અઢીસોની મણ મકાઈ મળે. લાવો ફોડી ફોડીને સોટા ઠીને ઠાઠું ભર્યો ને કોથળા ભર્યો ને અભરાયું ભર્યો ને મહેમાન હેમાન આવે, છોકરાને કે ધાણી ગયેલા આમ કોથળો આમ ખોલવાનો, આખા ઘરમાં ધાણી ધાણી ધાણી. શું ખૂટે? પાંચસો રૂપિયાની ધાણી, મણ ધાણી થોડી ખૂટે યાર. ફળિયામાં પાથરો તો ગોઠણે ગોઠણે ધાણી થઈ જાય. કાંઈક જરીક જોવો, માફ કરો. ચારસો રૂપિયાનો ફિલ્મ, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો, દોઢસો ગ્રામ મકાઈ આવે અને ફિલ્મ જોવા જાય એનો ક્યાંય વાંધો નથી, તો મનોરંજન છે, કરવું જોઈએ, સો ટકા છે. અને કદાચ હું તમે આ એકવાર બોલાવો, બે વાર બોલાવો, નોય બોલાવો તો કંઈ મને વાંધો નથી. ખેડૂત દીકરો છો, બાપુજીની સોળ વીઘા જમીન છે, ખેડીને ખાઓ, કાંડા ભાંગીને જ ગયા, હવે આની માથે નથી.